નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે મિત્રો જીરાની આવક સારી એવી નોંધાયેલી છે. મિત્રો પચીસો ગુણીની આવક થઈ છે. મિત્રો આજે જોઈ શકો છો મિત્રો, આજે જીરાની આવક છાપરા નંબર છમાં કરવામાં આવેલ છે. આ જો મિત્રો છાપરામાં ઉતરેલી છે અને હાલ મિત્રો જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે. મિત્રો આજે કેવું બજાર ખુલ્લું તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના જીરાના ભાવ જોવા માટે હરાજી ચાલુ થઈ ગઈ છે.
તેતાલીસ પચીસ આના તેતાલીસ પચીસ પચાસ પચાસ પિચોતેર તેતાલીસ પિચોતેર ચુમ્માલીસ પચીસ પચાસ પિચોતેર ચુમ્માલીસ પિચોતેર પિસ્તાલીસ પિસ્તાલીસ પચીસ પિસ્તાલીસ પચીસ પચાસ પિચોતેર પિસ્તાલીસ પિચોતેર હું કે પિસ્તાલીસો ને એકાવન યોગેશ્વર કરો પિસ્તાલીસ એકાવન યોગેશ્વર
પિસ્તાલીસો ને એકાવન પિસ્તાલીસો ને એકાવન ભાવ થયો છે. ચાર હજાર પાંચસો ને એકાવન નવ જીરું સરસ દાણા સાથે માઇનર માટી માઇનર કસ્તર.
ચુમ્માલીસો પચીસ રૂપિયા ચુમ્માલીસ પચીસ
ચુમ્માલીસો ને એક ચુમ્માલીસો ને એક ચુમ્માલીસો ને એક ભાવ થયો છે. નવ જીરું સેમી સુપર.
ચાર ત્રણ પિચોતેર બાર હું કે તેતાલીસ પિચોતેર હા તેતાલીસ એકાવન કરો યોગેશ્વર
તેતાલીસો ને એકાવન ચાર હજાર ત્રણસો ને એકાવન ભાવ થયો છે. નવ જીરું સેમી સુપર.
તેતાલીસ પિચોતેર હરખું હલાવાય મોટું યાર હવે તેતાલીસ પિચોતેર ચુમ્માલીસ પચીસ પચાસ ચુમ્માલીસ છવ્વીસ કરો યોગેશ્વર ચુમ્માલીસ છવ્વીસ યોગેશ્વર
ચુમ્માલીસો ને છવ્વીસ ચુમ્માલીસો ને છવ્વીસ નવ જીરું સેમી સુપર.
લખી એકાવન માં લખું કે હું કરું ચુમ્માલીસ એકાવન લખો યોગેશ્વર
ચુમ્માલીસો ને એકાવન નવ જીરું સરસ દાણા સાથે છે. ચુમ્માલીસો ને એકાવન જોઈ શકો છો મિત્રો, દાણો સરસ છે, માઇનર કસ્તર ચુમ્માલીસો એકાવન.
તેતાલીસ પચીસ પચાસ પિચોતેર ચુમ્માલીસ બેતાલીસ છોતેર યોગેશ્વર
બેતાલીસો ને છોતેર બેતાલીસો ને છોતેર ભાવ થયો છે. નવ જીરું સેમી સુપર. ચુમ્માલીસો ને છોતેર નવ જીરું સેમી સુપર.
પિસ્તાલીસ બીજાના હે પચીસ પચાસ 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 પિસ્તાલીસ પચાસ હે પિસ્તાલીસ ના છવ્વીસ યોગેશ્વર કરો પિસ્તાલીસ છવ્વીસ યોગેશ્વર
પિસ્તાલીસો ને છવ્વીસ નવ જીરું સરસ દાણા સાથે.
ચુમ્માલીસ પચીસ પચાસ પિચોતેર ચુમ્માલીસ પિચોતેર પિસ્તાલીસ પિસ્તાલીસ પચીસ પિસ્તાલીસ પચીસ પચાસ પચાસ બીજાના પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ છવ્વીસ કરો યોગેશમાં કરો પિસ્તાલીસ
પિસ્તાલીસો ને છવ્વીસ નવું જીરું સેમી સુપર પિસ્તાલીસો ને છવ્વીસ ભાવ થયો છે ચાર હજાર પાંચસો ને ચોવીસ. દાણો સરસ છે, માઇનલ કસ્તર.
પિસ્તાલીસ પિસ્તાલીસ બોલવા માંડ પચીસ પિસ્તાલીસ પચીસ પિસ્તાલીસ અને પિસ્તાલીસ એક કરો લાગો
પિસ્તાલીસો ને એક, ચાર હજાર પાંચસો ને એક, નવું જીરું સેમી સુપર.
બેતાલીસ એક હાલો હાલો લઈ લો. હલવાલ હું ગયા પિસ્તાલીસ પચીસ હા તેતાલીસ પચીસ તેતાલીસ પચીસ તેતાલીસ પચીસ હાલો હા તેતાલીસ અને એક કરો યોગેશ.
ચાર હજાર ત્રણસો ને એક, નવું જીરું સેમી સુપર. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો ફરીવાર મિત્રો આજે બજાર ઢીલું ખુલ્લું છે. મિત્રો, તમે વિડીયોમાં આગળ ભાવ જોયા તેમાં આજે ફરીવાર બજાર થોડુંક ઢીલું જોવા મળી રહ્યું છે.